સિહોર ખાતે પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સિહોર પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અને તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા મહિલાઓને વિવિધ ક્ષેત્રનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ઓમ શાંતિ. આજે મહાશિવરાત્રિના દિવસે ખૂબ સુંદર મિલન છે. આજે મહાશિવરાત્રિ સાથે સાથે મહિલા દિવસ. મહિલાઓને પરમાત્માએ આ ધરા ઉપર આવ્યા ત્યારે આગળ કર્યા છે અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે મહિલાઓ પણ કેટલી આગળ છે. એનું કારણ છે કે મહિલાઓ જે આગળ થઈ રહી છે એ એક હિંમતનો કદમ ઉઠાવીને આગળ વધી રહી છે. એને ચાન્સ આપવામાં પણ આવે છે અને ચાન્સ લઈ પણ રહી છે. નારી એ સ્વર્ગનું દ્વાર છે, નારી એ મહાન શક્તિ છે અને આપણે જોઈએ છીએ કે નારીમાં જેટલા ગુણ છે, શક્તિઓ છે, એ વિશેષ મહાન કાર્ય કરી શકે છે. પણ અત્યાર સુધી એ ગુણોને, એ શક્તિઓને દબાવીને રાખી હતી, પણ હવે જ્યારે એને મેદાન મળ્યું છે તો એના ગુણોનો ઉપયોગ થઈ રહ્યો છે અને એ ગુણો દ્વારા આગળ વધી રહી છે. નારી શક્તિની યાદગાર આપણે જોઈએ તો આ ભારત ભૂમિને પણ ભારત માતા કહેવામાં આવે છે. જેટલી પણ નદીઓ છે, નદીઓના નામ તમે જુઓ તો ગંગા, ગોદાવરી, કાવેરી, તાપી, જમુના, આ બધા નારીઓના જ નામ છે. તો આ એની મહિમા કેમ છે? કારણ કે જ્યારે પરમાત્મા ધરા ઉપર આવ્યા ત્યારે માતા અને કન્યાઓ દ્વારા જ્ઞાન ગંગા વહાવી, તો આજે નદીઓના પણ માતાઓના રૂપમાં નામ છે. નારી શું નથી કરી શકતી? ઘણું બધું કરી શકે છે, પરંતુ અંદરમાં જે ડર છે, ભય છે, લોકલાજ છે, જો એને એ ત્યાગે એ ઘણું બધું કરી શકે છે અને ઘણી બધી આગળ આવી શકે છે.